Good morning. વાગી ગયા છે સવા દસ એવું શું છે. આ સાઈડ પર મારી છે દાંડી કે ગઈકાલે રાતે રમેશમાં રમીને ઘરે આવ્યો ને તો એવું વહેલા જ આવ્યો કે ના શરીર આખું દુખવા માંડ્યું હતું, ટાઈટ આવી ગઈ હતી, તાવ આવી ગયો હતો, તો ફૂલ તબિયત ખરાબ છે. પરાણે ઊભો છું, દવાખાને જવું છે એવું લાગે છે. પેટ બેડ બધું રહી ગયું છે મારું.
ગટ્ટુ, તાર પપ્પાની તબિયત ખરાબ થઈ ગઈ દીકા.
ઈ અડવા આવે, તાવ આવ્યો છે એમ પૂછે. પાપાને તાવ આવ્યો રાતે એમ કરતી હતી, પાપા કેમ ઓઢી ગયો, પાપા મોઢું દેખાડો, મોઢું દેખાડો.
હે
પણ એની ઠંડી એટલી લાગતી હતી, બે જાડા જાડા બ્લેન્કેટ ઓઢાડતી.
હમ હે ગટ્ટુ, પપ્પાની તબિયત ખરાબ થઈ ગઈ દીકા.
ચાલો દવાખાને જઈ આવું દીકરા.
સુમ કરી જ આવશે ડોક્ટર પાસે.
ડોક્ટર પાસે જઈ આવે ને શું કરવા? હે,
સુમ કરી આવે ને પપ્પા, એને ક્યાં ઉપર ચડીને જવું છે?
ઈ ગમે ત્યાં ચડ્યો, આમ ચડે કોઈ ચડવા ચડાવવા ન દે ને ઉતારવા ન દે ને હાથે આમ ચડવું.
શું છે દીકા, તારા ફટાકા ફોડવા છે?
હાલ છે હવે, નહીંતર પછી હું એને બેસી જાય તો ઊભો નહીં થાય.
જાઓ હવે, આ તો હોય ક્યાં અહીંયા? એને મજા નથી, તમને નથી.
મને હું
તો ફાઇનલી અમે દવાખાને જવા ઉપડી ગયા છે અને દરરોજ વાહે આપણા મનોજ ગાડીઓ કરે છે અને રોંગે રોંગમાં જવા દે છે. અમારા કામ આવવા જોઈએ અમારા શેઠ ના, સમજ્યા? કોઈ દી સીધો હાલે નહીં, ઊંધે ઊંધો હાલે એવો માણસ છે.
અહીંયા સિગ્નલ ઊભું રહેવું પડે, અહીંયા તોડી શકીએ ને આપણે.
હા, જો આ તો સિગ્નલ તોડવા હતું રોંગે રોંગમાં ભમભમાડે રહી ગયા.
જો ઓલી બાજુ, જો ઓલી બાજુ ઊભા છે ને.
કાંઈ નહીં, સારું હાલો દવાખાને.
તો જો હરી વેટિંગમાં બેઠો છે,
હા, ડોક્ટર સાહેબ વારું ન લેતા, અહીંયા બેહવાની તેવડ નહીં, કમર દુખે છે.
વેટિંગમાં ઊભા છીએ. કેમ લાગે આજ સાંજ સુધી સારું થઈ જાય
બોલાવે ડોક્ટર પછી ખબર પડે વાંધો શું છે.
એવું છે?
હમ તેવડ તો છે નહીં હલવાની.
હમ તો હરીના વજન છે પિસ્તાલીસ કિલો.
હેવી માણસ સૌથી વધારે વજન મારામાં છે, ખાલી પિસ્તાલીસ કિલો એકલો લઈને ફરું છું, તમે જોઈ શકો છો. હવે મારી ખાલી બે ત્રણ કિલો ઘટી જાય, માંદો પડ્યો છું ને એવું લાગે.
ખાલી પિસ્તાલીસ કિલોનો છોકરો. શું કીધું?
મને સર્ટિફિકેટ આપ્યું છે ડોક્ટરે. મને એમ કીધું તું હારા મારો કલાકાર છો,
ઘર ભેગું થાને ભાઈ.
દેવી નવરાત્રીમાં રમવા જજે.
અરે સો ગ્રામ લોહી લઈ લે છે તારામાં તો. તારે નસો ગોતવી ન પડે, આમ જો બધી બારી જ છે.
હમ પહેલેથી જીમ કરું કે નહીં?
મિથુનભાઈ મિથુનભાઈ
હા છે, સુમ કરી નાખ્યો.
તો અમે રિપોર્ટ કરાવીને સીધા એવા માવો ખાવા જોઈએ ને, અમારું ટેલેન્ટ છે. હરી જો માવા લે, માંદા માણસ જો, માંદા માણસ જો રિપોર્ટ કરાવીને માવા લે છે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હે અરે રિપોર્ટ કરાવીને માવા ખાવા આવ્યો, શરમ નથી આવતી?
ઝેર ઝેર ને કાપે ન જતા એટલે માવા લેવા પડે.
અબે સાલે.
ઝેર ઝેર ને કાપે એમ.
રિપોર્ટ તો કરાવી નાખ્યો છે, હવે એ લોહી વધારવા માટે માવો ખાવો જોઈએ ને
હા,
ये बड़ी अच्छी बात कही आप।
મારે
જેટલે માવાનું થોડુંક હતું ને એ બધું લઈ લીધું, ઓલા લોહી લીધું ને એમાં બે માવાનું ઘટી ગયું હતું. હવે પાછા ખાય એટલે રાગે પડી જશે.
લાગે પડી જાય. મારે મારે શું લેવલ જોવાનું હોય, લેવલ બેલેન્સ બનાવવાનું હોય.
તો ચાલો જઈએ ઘરે.
તો ફાઇનલી અમે ઘરે આવી ગયા છીએ. હું તો છું આગળ બાવ જો માથે ચડીને બેઠી છે, હું હુવા નથી દેતી મને.
ગટુ તું પડી હો ન્યા,
પણ હુવા દે ને ઘડીક, દેશે ધ્યાને ન દે છોકરું કોણ બધા
પાકીટ લીધું તારું. જોઈએ પૈસા લે એમ કે
પૈસા લઈ લઈ એમાં કાંઈ છે નહીં દીકરા, એમાં ખાલી થઈ ગયું પાછું.
ઈ કે આમાં છે,
લે ઢોળાઈ જાય, લે લે ઢોળાઈ જાય. સારું હાલો, તે બીજું હું. હા હાલો હાલો.
લઈ લે.
આમ રિહાવાનું પાછું એક્સપર્ટ છે એમ. કાંઈ નહીં, સારું હાલો, ઘડીક લાંબો છે ને આરામ હુઈ જાવ.
એમાં પૈસા જ નથી.
બાર વાગે દવાખાને પાછું જવાનું છે. રિપોર્ટ આવે પછી એ જોઈ હું તકલીફ છે હું નહીં ચેક કરી એટલે.
રિપોર્ટ લેવા જવાનું. તો હરીને ચડાવ્યો છે બાટલો. એને રિપોર્ટમાં કણ ઓછા હતા એવું નહોતું, નોર્મલ તાવ છે. હરી કઈ ટીકડી એવું નહીં થઈ અને એને ચડાવ્યો છે અત્યારે બાટલો.
હું તો ખાટલે ને દીધો મને બાટલે.
જો ભાઈને બાટલો ચડાવ્યો, પૂઈજા મસ્તીનો.
સુઈ જવાનું છે, સુઈ જવું ઘરે જ ન જવું, રોજ બાટલા ચડાવવા પડે. ઘરે જ નહીં જવું, ઘરે જ ન જવું અને બાટલા ચડાવવા કરવાનું સારું રહે.
હું કે એવું કરવું છે?
માવો ન ખોરો તને કરે ઢીકા ભેગો હા પાડ નાખ.
હું ગટું હું માં ગટું હું
ગટુ તાર મમ્મી મને માવો ખાવાનું ના પાડે, મને આ ચોકલેટ ખવડાય ને, ભાત ખવડાય ને મને
નહીં ખાવાનું કે લોલીપોપ ના કટકા કરી ને બધું બગાડ દીધી.
જેની જરીક
નો નો કહી દે ગટુ, નો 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 કહી દે.
એકલી ખાઈ જાય.
કેવું હામું જો.
આમાં નહીં જીવ હાલે મને એવું લાગે છે. બાકી બધી વસ્તુ આપી દે ગટુ, કોઈ બી.
હા, આપ્યું આપ્યું આપ્યું.
જો આપ્યું જોઈને
અરે વાહ, જો ગટુ એ મને આપ્યું.
લોલીપોપ ખાઈ ગયા.
એ મોઢામાં છે ને એટલે કઈ બોલતી નથી.
સારું હાલો, હવે હું થોડું કંઈક ખાઈ લઉં અને પછી સુઈ જાઉં.
હાલો ખાઈ લો, હાલો પછી તમે હુઈ જાઓ. ઊભા થાવ.
તો અમે અત્યારે જઈએ છીએ ઘરે ને હરીની તબિયત બગડી ગઈ છે કાલની જેમ જ તે.
દઈ દીધું જો, જો
હે હરી, કેમ રહ્યું પછી?
કાલ જેવી હાલત છે આજ. રાતે ઊંઘ આવી જાય તો સારું.
હવે ટીકડી પી લેવાની છે. ક્રિશાન કહી દે ટીકડી પી લે હો.
દઈ દે હો.
નીકળીને માનતા નહીં.
ટીકડીને માનતા લીધી.
ના એને છે ને બાવરે
આને શું કરવાનું છે સંજયભાઈ?
એને આપણે છે ને એક વાટકી લેવું, એમાં પેલા દવા ની ટીકડી મૂકશું, એનો પાવડર કરશું, એમાં થોડું પાણી નાખીને ઘોળી નાખશું.
હા હા
એટલે નાના છોકરાને કેમ પીવરાવી એમ હરીને હુવરાવીને બે જણા હાથ પકડજો ને બે જણા પગ પકડજો, એક જણો નાક પકડીને પછી મોઢામાં રેડ દેવો.
હા હા
એટલી બધી મહેનત કરીને તો બાટલો લઈ આવજો, પીન ભરાઈ દેજો, ચડાવી લેજો.
લ્યો,
અત્યારે બાટલા ને પીન ને નો નાખવાનો, દવા તો પીવી જ પડશે, એમાં નહીં હાલે. જો આમાં ગટ્ટો જા, ગટ્ટુ હારું, એટલે ગટ્ટુ દવા જો જ
દવા પીધા વગર બકા હારું ન થાય. આખી રાત કાલે ખબર ને હેરાન છો તો.
આ આ ઓલાની જેવું છે કે
પી જાય, મને દે એમ કે.
હા
હવે આપણે છે ને હરિભાઈને દવા પીતા આવડતી નથી, એને ટેબ્લેટ પીતા ફાવતી નથી.
હા હા
હવે આપણે એને શીખવાડવું જોઈએ ટેબ્લેટ કેમ પીવાય.
બરોબર છે, બરોબર.
એટલે ઓલા નાના છોકરાને કેમ બે પગ વચ્ચે માથું નાખીને પીવરાવી.
તો એમને આપણે અત્યારે ઘરે જઈએ ને અત્યારે થોડીક છે ને મહેનત કરી લઈએ.
હા,
હું છે ને ઘરે જ હતો નીચે, બરોબર છે, ઉપર કાંઈ કામ નહીં.
એમ હાલતી ના છે.
શાંતિ
ગટુ પાપાને દવા પીવરાવી છે ને તાવની, હે ટીકડી પીવરાવી ને દીકા?
નો નો કહી દે, નો કહી દે.
હાલ હાલો હાલ હાલો હાલો, ગટુની પરમિશન મળી ગઈ છે.
હાલ હાલ હાલો હાલ.
હવે તો હવે હરીનો વારો કરે છે.
તો જો અમે ઘરે આવી ગયા, પણ હરીને તબિયત ખરાબ થઈ ગઈ છે, એ સુઈ ગયા છે ને અમારા બેન જો હજી જાગે છે, એને હું જ નથી. હુઈ જા ને લાડુ, હુઈ જા માં દીકરી. હે હુવાનું છે જો પાપા હુઈ ગયા, તું હુઈ જા હાલ.